પ્રજા પાણીમાં ડૂબે પછી જ સરકાર અને સરકારના નેતાઓ જાગે. માન્યમાં નથી આવતું ને? પરંતુ આજે અમે આપને એ હકીકત બતાવવા જઈ રહ્યા છીએ. વાત મહેમદાવાદ તાલુકાની છે, જ્યાં થોડા દિવસ પહેલા જ 9થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વરસાદ બંધ થયો તેનું અઠવાડિયું થઈ ગયું, પરંતુ હજુ પણ અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ છે. ખેડૂતોના પાકો બરબાદ થઈ ગયા, ગામડાઓમાં પાણી ભરેલા છે. આવું કેમ બન્યું અને કેમ સરકારને લોકો આ મામલે જવાબદાર ગણી રહ્યા છે? જોઈ લો. સરકારના કારણે ખેડૂતો બરબાદ. કુદરતી નહીં, આ માનવસર્જિત આફત. વરસાદ તો બંધ થયો પણ પાણી નથી ઓસર્યા. આ દ્રશ્યો જુઓ, દૂર દૂર સુધી નજર પહોંચે ત્યાં સુધી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ચારે તરફ પાણી જ પાણી ભરાયેલા છે. ખેતરો પાણીથી છલોછલ છે. ખેડૂતોના પાક પાણીમાં ડૂબી ગયા છે. અહીં ખેડૂતોના તો રડવાના વારા આવ્યા છે. આ સ્થિતિ માત્ર એક બે ગામની નહીં, પરંતુ મહેમદાવાદ તાલુકાના મોદજ, વિક્રમપુરા, ઘોડાસર, સુરજપુરા, અડબોલી અને સોંઢા વણસોલ ગામની હજારો વીઘા જમીનની છે. સરકારના પાપે અહીં ખેડૂતોને આજે પાયમાલ થવાનો વારો આવ્યો છે. તમને સવાલ થતો હશે કે વરસાદ પડે અને પાણી ભરાય તેમાં સરકારનો શું વાંક? તો સાંભળો, સરકાર આ સ્થિતિ માટે કેમ જવાબદાર છે તે ખેડૂતોના મુખેથી જ.
આ પાણીની સમસ્યા અમારે ઘણા વર્ષોથી છે. અહીંયા આગળ પહેલા પહેલા પાણી જવાનું નથી, કારણ ગન્નાર કંપની બની ગઈ આગળ, ત્યાં ગન્નારાની જરૂર છે, ખુલ્લું ગન્નારું. અત્યારે બે નર મારે ત્યાં પાણી નીકળી શકતું નથી. તો એના માટે અમે રજૂઆત ધારાસભ્યશ્રીને કરી, મામલતદાર સાહેબને કરી, દરેક જણને કરી, પણ કોઈ સમસ્યા બધા અહીં આવીને જતા રહ્યા, પણ કોઈ અમને કશું કર્યું નથી.
પરિસ્થિતિ, વરસાદ પડ્યો લમસમ આજે તો 10 દિવસ જેવું થઈ ગયું, પાણીનો આ નિકાલ થતો નહીં. પહેલા પહેલા તો બધી ડોગરની રોપણી અમારે પૂરી થઈ ગયેલી છે. લમસમ અત્યારની પોઝિશનમાં એક વીઘા પાસે 10,000 રૂપિયા ખર્ચો છે. રજૂઆતો અમે કરી પણ તે છતાં પાણીનો નિકાલ થતો નથી.
બધા આવે છે, ફોટા પડાવે છે અને જતા રહે છે. આ હકીકત છે જે ખેડૂતો કહે છે. 5થી વધુ ગામની જમીનો પાણીમાં ડૂબવા પાછળનું કારણ કંપની તો છે જ, સાથે સાથે એક્સપ્રેસ હાઈવે અને કેનાલોના કામ થવાથી પણ પાણીના નિકાલના રસ્તા બંધ થઈ ગયા છે. અને આ વાત ખુદ ધારાસભ્ય પણ સ્વીકારે છે.
આ બધા ગામોમાં લગભગ નહેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને 3000 જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે. 2 દિવસ પહેલા પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ, અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, અમારા સંગઠન પ્રમુખ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધા સાથે મળીને ટીમ ahmedabad તરીકે આ વિસ્તારની મુલાકાત લીધી છે અને વિશેષ ડ્રોનથી એક ચોક્કસ અંદાજ આવે, વર્ષોની આ સમસ્યાઓનો નિકાલ આવે એની માટે ડ્રોનથી પણ અમે વિઝ્યુઅલ લીધા છે.
હવે ધારાસભ્ય શ્રી સરકારમાં રજૂઆત કરશે પછી સરકાર ક્યારે જાગશે તે નથી ખબર, પરંતુ સવાલ અહીં એ થાય છે કે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની થઈ તે માટે કોણ જવાબદાર? એક્સપ્રેસ હાઈવે અને કેનાલ બનાવતી વખતે આ ગામડાઓનો વિચાર ન આવ્યો? કેમ હાઈવે અને કેનાલની કામગીરી સમયે ગરનાળા ન મુકાયા? 3000 વીઘા જમીન ડૂબી ગઈ પછી ધારાસભ્ય કેમ જાગ્યા? હવે ખેડૂતોને સરકાર સર્વે કરી સહાય આપશે તેવી ધારાસભ્ય વાતો કરે છે, પરંતુ સરકારની સહાય મળે તો પણ તેનાથી નુકસાનીની ભરપાઈ તો ન થઈ શકે ને, તો પછી તે સહાય પણ શું કામની? આશા રાખીએ કે આવતા ચોમાસા સુધીમાં પાણી નિકાલ માટે કોઈ કામગીરી થાય, જેથી ખેડૂતોને ફરી ડૂબવાનો વારો ન આવે. Vinod Sharma, VTV news, Mehmedabad.